એટલે પૈસા નહીં, છોકરું નહીં મળતું, કોણ ઉડો આવેરો છે.
સાચી વાત હો ભાઈ, મારે તો સંપલ તૂટી ગયા, લાવવાના પૈસા નહીં બોલ.
પેલા તો તારે સંપલ જ લાવે છે, મારે ફોન માં રિચાર્જ કરાવવું છે.
સાચી વાત, સાચી વાત. લે ભમરા, ઓલી છોકરી રમેરું.
આ તો હે જુગારે રમવું. ચૂપ રે, ઉઠાઈ જ લેવું. એ બટી,
હા, એ ચોકલેટ આલ છે અમી. મેં ચોકલેટ નહીં ખાઈ, હું ખાઈને આવ્યો. પણ વાળી બે આલ છે અમી.
એટલે હેડો આપણે ગાડી હવે.
મારે ઉપર ઉભો રે, નકર પાછો ફોન ચેન્જ કરશો. હા, રિચાર્જ કર દે, પાછ પૈસા આલું. સારું આલું.
હવે આપણે આ જગ્યા તો હવે આવી ગઈ છે. અરે, હવે આ ફોન આપણે કેમ
તાર ભાઈ નંબર આવે?
ના, મને મન નહીં આવતો.
હા તો
તો મારી ચંપલ
બોલ,
મા ભાઈનો મમન નહીં આવતો.
નંબર બોલ.
અમને માર ભાઈ આવશે, તમે બેના ભૂગ્ગા બોલાઈ નાખશે.
સાની માની નંબર લગાય.
એક હો લગાવો.
હો
એક હો.
હો 2 3 અને 5.
હો 2 3 3 5. હલો, નંબર આ પૈસા લઈને હટાવો. તમાર ભાઈ આ કિડનેપ કરી રહ્યા છો અમે. 5 કરોડ લાવજો.
હાલો ભાઈ, મને મારે હરા બે ત્રણ તો ધોધું સોડી છે. એ હારું, તું પૈસા લઈને આવજે હો.
હલો, હટાવ તું, નખે મારી લાગશે.
આજો ના.
મારો બે તો ફોનમાં વાત નહીં કરવા.
કરવા છે. હો હો હો, લે ચાલો ફોન નવો નંબર ચાલો એ ઉપર બધું. હલો, કોણ માર ભાઈ? કેટલા પૈસા? એટલે આ 5 કરોડ હું ચાલ લઈ. હારું હેડો, હું 5 કરોડ લઈને આવું. તમે યાર રહેજો. તમે ક્યાં કરશો? હારું હેડો. એટલે આ પોલીસ ને ફોન કરવો પડશે, મારા ભાઈને પકડ્યો છે. હેડો ફોન કરો. હલો હલો સાહેબ, તમે બોલ્યા? માર ભાઈને પકડ્યો છે અને 5 કરોડ માગે છે, કિડનેપ કરો છે, તમે હટાવજો.
હા, હવે બે નંબર નું કઈ ફોન બોન નહીં આવતા, ધંધો હવે મંદી થઈ ગઈ.
હા, સી વાત. હમણાં કઈ રૂપિયા નહીં, શાક ખાય શાક લેવાય પૈસા નથી.
હા, સી વાત. હવે તો કોઈનો ફોન આવ્યો તો સારો હતો.
એ તમ સાહેબ આમ થારું દેખો છે ને
આવ્યો આવ્યો બે નંબર નો ફોન. હલો, કોણ કા હતો એમ? તો છોકરો ઉઠાઈ ગયા હતા ચિયા ઓછા હતા.
આમારા છે એમ કે
લોકેશન મેલો, તાન તાર પહોંચ્યા. હટ મેલ દો.
હું કીધું શું છે લોકેશન તો એટલે આ તો કને તો ગયા છે.
કને નહીં જગ્યા.
ઓલું આપણે બાઈક લેતા આવવાનું સાહેબ.
હા,
એટલે બાઈક તો ગેરેજમાં નહીં પડ્યું.
અલ્યા તો હવે હેડતી ગાડી જ આવી પડશે.
હેડો તો હેડતા હતા પર.
હું તો 2 કિલોમીટર છેટું છે એમ.
એટલે હેડતા રાત 2 કિલોમીટર પૈસા કમાવે, શાક ને નથી રાઉન્ડ પડે.
હાડો તો
2 કિલો શું 5 કિલોમીટર હોય તો.
તાર પીછે મધી નહીં આવ્યો.
એ માર ભાઈ રીલ નો શોખીન છે ને, એટલે હવળે હવળે આવતો હોય છે.
ફોન કરો.
ફોન કર તું.
ટો ટો ટો. આયો આયો.
કેટલા જલ્દી આમાં કમાઈ લાખી તાર ભાઈ પાછો માઈ લાખો. ના ના આવે રો.
આ ક્યાંનો ફોન આવ્યો? એટલે આ કિડનેપ બનો હે. હલો, હા, માર ભાઈને કઈ કરતા નહીં અને હું આ પૈસા લઈને આવ્યો, અડધમાં પહોંચ્યો છું. સારું લે, આ આવ્યો હવે તમારે ખાલે. સાહેબને ફોન કરવો પડશે, નકર માર ભાઈને મારી નાખશે. હલો સાહેબ, તમે કેટલે રહ્યા છો? ફટાવજો તો માર ભાઈ મારી લાગવાની ધમકી આલે.
એટલે સાહેબ થાચી ગયો, થાચી.
હવે કેટલું હેડવાનું છે શી ખબર.
સાહેબ, હજી કિલોમીટર તો બાકી છે પૂરું.
અલ્યા હજી નોકરી.
અરે શું વાગે?
હલો, આ પોકો આયો. હા યાર, લોકેશન માથે દાવડ.
એ પૂરા ઓલા બે ચિયા કરા.
હા, એ તાર ભાઈ છે
મા ભાઈ નહીં આ તો.
તો પોલીસ વાળા જ લાગે.
એટલે ચા દોડો તો ઉભા રહો.
તમે જ્યાં કિડનેપર તો?
ના. એટલે ઉભો થા, ઉભો ભાઈ, હેત જ દવાખાને લઈ જઉં.
હું નહીં.
હા,
અરે એટલે
તો તું કોણ હતો? એને હારે નતો આવ્યો કિડનેપર?
આ તો મને માર.
એ રેવા દે, હવે પોલીસ આવી ગઈ.
અલા એ
અમાર સંપલ લેવા હારું કરીને અમે આવું સંપલ લેવા.
હા, હા,
મને
ચોક લાલા છે, કઈ આવ્યું નતું.
ચોકલેટ નું લાલચ આલ્યો, ચોકલેટ. એ હવે પોલીસ આવી ગઈ, પોલીસ ની જવાબદારી બધી થઈ ગઈ હો.
પકડ્યો છે એને ચીકો અમુક એ
હારું હારું.
એ એ એ એ એ રપી દે, હવે પોલીસ ની બધી જવાબદારી થઈ ગઈ.
તું ચોકલેટ ના હે,
ચોકલેટ ચી
તું મન પકડીને ચમ નહીં?
અને તમે આઈડિયા છો મજા નહીં
એ પોલીસ વાળો ઉભો રહે.
અને
તું કોણ છે?
મેં કીધું
તો થાપાઈશ હો, થાપાઈશ.
મારા બેટો
એટલે ફોન લાય ને ફોન તું એ ચાર નું હવે આ બેન જેલમાં લઈ જવા પડશે.
એમ હું માં ભાઈ જેવી ખજી
હાલો,
આણે મન થાપાયો છે, હવે તારો વારો એક.
એ પૈસા ખાવા ખવડાવું.
મેં ચમ ઓલાને કિડનેપર કર્યા?
એટલે આ કોનુડો આવતો તો ને એક રૂપિયો ગીજામ નતો એટલે સાહેબ
હા, તો હવે અમને ખાલો તો મિલી જાવ
શું સાહેબ આલુ કરું કરું
આ તો એક સાદી નું છે.
તો આલ્યું.
આલુ આલુ નકર
ઈ તો તમે શેનું હાલો, તમે ક્યાં બોલાયા?
આ તો ઈ તો બોલે, આ તો ઈ તો ગમે તે થાય હોય.
ઓય અમે નહીં બોલાયા
હા, ને 10 વર્ષની જેલ ભોગવવી પડશે
તો અમને
10 વાર જોઈને ભોગ
પાછી.
એટલે હાલો.
લે આ આના કને દી ના લાય આ ભોગવું કરી કરી લાયા હોય છે.
એના લાય કડું, લાય કડું, લાય કડું, લાય. ચોરી કરી કરીને કડું લાવે છે મારા બેટા તો.
ચોરી કરીને નહીં લાયા.
અરે લાવો સાહેબ, લાવો સાહેબ. આમ અરે સાહેબ ભાજી આવે તો
લઈ લે આપડે કામ.
એ આ સાહેબે કીધું એમ ખાલી પર
હવે બે તારી બેને હાલો. એ સાહેબ, હવે તારી બેને હાલો.
એટલે કડા લઈને નહીં હરવાનું એમ.
ને હલો
આવો ને હાલો.
હવે આપણે એ સાહેબ આપણી શાકભાજી માં પડી ગયો.
અને હા, આપડે તો બાઈક પડ્યું ને.
એટલે એ કરું તું મારા એક એક લાને ક્યાં ચલાવ્યું છે?
ના ના, આ એ 1.5 કરોડ નું કરવું છે પાછું.
એટલે હા.
એ પિક્ચર.
લે લે લે.
આ આપણે ઓલું બાઈક ઓલું મેલ્યું તું ગેરેજ, એ છોડાવવું પણ હવે કાઢી ગયું.
હા, કાલે થી છોડવા પડો.
અને આમાં હેડતું ના જવું પડે હવે, સમજ્યા?
હા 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 અને આપણે શાકભાજી નું મેળ પડી ગયો.
અને શાકભાજી. હા હા.
હા, એવું છે, દુકાનમાં આવે ને અહીંયા કિલો 5 કિલો લ્યો તારો 5 મહિનાની શાંત.
હોવે.
હે, તારું કડું હાસું હતું, મારું તો લ્યા કૂડું હતું.
ના, મેં આમ હિલાવી તો 20 રૂપિયા લીધા.
મેં તો મેળામાં લાવ્યું છે. તો આપણે બે તો સાહેબ ને ઓલું બનાવી લાશે. હે જઈ ના ખુલ્લા વળી ઓલા વેસવા લાગે તો સાહેબ ને ચિયો બોલ છે એ કે તમે.
હા, એટલે આપણે છૂટી ગયા યાર, વાહ આવજે.